પાલીતાણામાં ફરી એકવાર સર્જાયો વરસાદી માહોલ પાલીતાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં વરસાદી માહોલ સર્જાયો છેલ્લા એક માસના વિરામ બાદ ફરી એકવાર શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં જોરદાર વરસાદી માહોલ સર્જાયો છે વરસાદી માહોલ સર્જાતા લોકો અસહ્ય બફારાથી પીડાઈ રહ્યા હતા જેના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે વરસાદી માહોલ સર્જાતા પાલીતાણા શહેર વાસીઓ તેમજ ગ્રામ્યના લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે પાલીતાણામાં વરસાદી વાત કરીએ તો પાલીતાણા શહેર ઉપરાંત ગ્રામ્ય વિસ્તારમાં પણ સારો એવો વરસાદ આજના દિવસે નોંધાઈ રહ્યો છે ગ્રામ્ય વિસ્તારોની જો વાત કરીએ તો વીરપુર જામવાળી લુવારવાવ વાદાવાવ આદપુર ઘેટી જીવાપુર ડુંગરપુર સહિતના વિસ્તારોમાં વરસાદી માહોલ સર્જાયો છે છેલ્લા ત્રણ કલાક થી સતત વરસાદી માહોલના કારણે વાતાવરણમાં ઠંડક પ્રસરી છે ત્યારે ખેડૂતોમાં પણ વરસાદી માહોલ સર્જાતા ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે વાતાવરણમાં પલટો થતા અચાનક જ વરસાદી માહોલ સર્જાયો હતો અને વરસાદી માહોલ સર્જાતા લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે ત્યારે ફરી એકવાર વરસાદી માહોલ પાલિતાણા શહેર તેમજ ગ્રામ્ય વિસ્તારમાં યથાવત જોવા મળી રહ્યો છે i'm hey,